કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ કર્મીઓને મફત ENT તપાસ કરવામાં આવી, જેમાં જરૂરિયાત હોય તો લોકોને સારવાર અપાશે. પોલીસ તંત્ર એટલે કે 24 કલાક લોકોની સેવામાં વ્યસ્ત રહે છે, તેવા પોલીસ કર્મચારીઓ પોતાની તંદુરસ્તીનું ધ્યાન આપી શકતા નથી, જેથી લાંબા સમયની બીમાર ભયંકર રોગમાં પરિવર્તન થાય તે પૂર્વ અગમચેતીના ભાગરૂપે આગવી તપાસ કરાવવી જરૂરી હોવાથી એક સાથે પોતાના ફરજ ઉપરના સ્થળે તબીબની ટીમ આવી યોગ્ય માર્ગદર્શન અને સારવાર આપે છે. જે માટે સુદીપ હોસ્પિટલના તજજ્ઞો દ્વારા કડોદરા પોલીસ મથકે કાન, નાક અને ગળાની તપાસ અને સારવાર આપતો કેમ્પ પોલીસ મથકે રાખવામાં આવ્યો હતો. ત્યાં સામાન્ય રીતે ફરજ દરમિયાન ઘણા લોકોને સામાન્ય ચક્કર આવતા હોય, જે કાનની બીમારીને કારણે પણ થતા હોય છે, તેવી ઘણા ઓછા લોકોને ખબર હશે. જેથી 80% કેસમાં ચક્કરની સમસ્યા કાનના લીધે હોય છે. ત્યારે આ બીમારીની જડ સુધી પહોંચવા સુદીપ હોસ્પિટલ લેટેસ્ટ VNG visual નિસ્ટાગોગ્રાફી આ મશીનથી 30થી વધારે ચક્કરના કારણો જાણી શકાય છે અને તે પ્રમાણે યોગ્ય સારવાર નિષ્ણાંત ડોક્ટરો દ્વારા કરવામાં આવી હતી.
હા, મારું નામ ડૉક્ટર પ્રયત્ન કુમાર છે. હું કાનના ગળાનો ડૉક્ટર છું. આજે કડોદરા પોલીસ સ્ટેશનમાં અમે અહીંયાના જે કર્મચારીઓ છે તેને ફ્રીમાં કાનના ગળાની દૂરબીન વડે તપાસ કરી છે. તેમાં અમુક લોકોને થોડી ક્ષતિઓ જણાઈ છે, જે અમે થોડા સમયમાં નેક્સ્ટ થોડા એક બે દિવસમાં અમે એને સારવાર પણ કરશું. મુખ્ય આ ફ્રી ચેકઅપ કેમ્પનો હેતુ એ હતો કે જન્મથી બહેરા અને મૂંગા બાળકો જે હોય છે તેને 2 વર્ષની આસપાસ જો આપણે આઈડેન્ટિફાઈ કરીએ તો એને 6.25 લાખનું મશીન અમે સુદીપ હોસ્પિટલમાં ફ્રીમાં આપીએ છીએ. તેની અવેરનેસ પણ થાય. અને બીજું જે બહુ કોમન વસ્તુ છે તે કે જે ચક્કર આવવાના કારણો છે, તે મુખ્ય રીતે 80% કેસમાં ચક્કર આવવાના કારણ કાનના રિલેટેડ પ્રોબ્લેમને લીધે હોય છે, કાનના સમસ્યાને લીધે હોય છે. તેમાં પણ કાનની પાછળની જે બેલેન્સિંગ સિસ્ટમ આવે છે અહીંયા, તેમાં પાણીની મુવમેન્ટ હલી જાય, તેના કારણે લોકોને ચક્કર આવતા હોય છે. તો તે ચક્કરવાળા જે વ્યક્તિઓ હોય છે તે કાનના ગળાના ડૉક્ટરને બતાવતા પહેલાં મોટી મોટી હોસ્પિટલમાં દાખલ થાય અને MRI, CT scan કરાવે તે પહેલાં જો કાનના ગળાના ડૉક્ટરને મળે તો એ સમયનો સમસ્યાઓ સારી રીતે અને ઓછા મૂલ્યે સારી થઈ શકે છે. તે માટે બધાને જાગૃતતા આપવાની હતી. Thank you.
અને જન્મથી બહેરું અને ગૂંગું બાળક એટલે 5 વર્ષથી નાનું હોય તો તેવા બાળકોને રૂપિયા 6 લાખનું મશીન મફત ફ્રીમાં આપવાની સુદીપ હોસ્પિટલના તજજ્ઞો દ્વારા કોક્લિયર ઇમ્પ્લાન્ટની સુવિધા આપવામાં આવશે એમ જણાવ્યું હતું. Suresh Rathod, Hind TV news, Kadodara.